પીથલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો ડાયટીબી કેમ્પેઇન અંતર્ગત સ્ટાફ દ્વારા સુંદર સુવિધાઓ. પીથલપુર આરોગ્ય કેન્દ્રના મહિલા ડોક્ટર વિરલબેન ભાલિયા સહિત સ્ટાફની સરાહનીય કામગીરી. ઝાંઝમેર, કેરાળા રૂટ સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર એક્સ રે વાન દ્વારા વિના મૂલ્યે લાભાર્થીઓને મળ્યો લાભ. પીથલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નીચે આવતા તમામ ગામોના લાભાર્થીઓને તદ્દન વિના મૂલ્યે એક્સરે પાડી આપવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિથલપુરના અને સબ સેન્ટરના તમામ સ્ટાફનો સાથ સહકાર મળેલ. પિથલપુર અને આસપાસ ગામડાઓના ગ્રામજનો અને ગામ આગેવાનોનો પણ આભાર માનેલ. વધુમાં ગામજનોએ જણાવેલ કે તદ્દન મફતમાં એક્સ રે સહિત સુવિધાઓનો લાભ ઘર આંગણે મળી રહેતા ડોક્ટર મેડમ સ્ટાફનો આભાર વ્યક્ત કરેલ. પિથલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સરકારી સુવિધાઓ ઉપલબ્ધ થતા લાભ લેવા જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.